નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મિસ્ટવાન હવામાં પાણીના ફુવારા છોડીને પોલ્યુશન દૂર કરાશે. શહેરના વિવિધ વિસ્તારમાં ધૂળ અને ધુમાડાને કારણે વાયુ પ્રદૂષણની દિન પ્રતિદિન વધતું જઈ રહ્યું છે. તેમાં ખાસ કરીને પૂર્વ અને દક્ષિણ ઝોનમાં તો પ્રદૂષણની માત્રા અસહ્ય બની જવા પામી છે. સત્તાધીશોએ પર્યાવરણની જાળવણી માટે ઠેર ઠેર પોલ્યુશન સેન્સર લગાવવાનો અને જ્યાં પણ પોલ્યુશન વધ્યાની જાણ થશે ત્યાં હવામાં પાણીના ફુવારા છોડતી મિસ્ટ વાન દોડાવવાનો પણ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂ પશુધન વીમા સહાય યોજનાનો અમલ. રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજનાનો અમલ શરૂ કર્યો છે, જેમાં પશુપાલક હવે માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુનો વીમો કવચથી સુરક્ષિત કરી શકશે. રાજ્યના ખેડૂતો 14 નવેમ્બરથી એક મહિના સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર તેનો લાભ લઈ શકશે. આ અંગે પશુપાલન મંત્રીએ કહ્યું છે કે પ્રથમ તબક્કે આ યોજના હેઠળ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના 50,000થી વધુ પશુપાલકોને આવરી લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી તંત્રનો એક્ઝિટ પોલ, વાવ બેઠક પર ગુલાબ હારશે. બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક પર રાજ્યના સરકારી તંત્રએ મતદાનની પેટર્ન અનુસાર પ્રાથમિક અંદાજ પ્રમાણે પરિણામના ક્યાસ કાઢ્યા છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર 10,000 કે તેનાથી પણ ઓછી સરસાઈથી આ બેઠક જીતશે. ભાજપને 90થી 95,000 મત મળવાનો અંદાજ છે, તો કોંગ્રેસ 80થી 85,000 મતની આસપાસ મેળવી શકે છે. માવજી પટેલને 40,000 મત પણ મળી શકે તેવો એક્ઝિટ પોલમાં દાવો કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હત્યારા કોન્સ્ટેબલની કબૂલાત, હું ઉશ્કેરાટમાં આવી ગયો અને આ પગલું લેવાઈ ગયું. સરખેજ પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પટેરિયાએ બાઇક સવાર પ્રિયાસી જનોની હત્યા કરી નાખી હતી. આ ઘટનામાં પોલીસે તેની ધરપકડ કરી. હત્યારા વિરેન્દ્રએ કહ્યું કે હું ઉશ્કેરાટમાં આવી ગયો હતો. તેણે ફરિયાદમાં જણાવ્યું હતું કે ઝપાઝપીમાં ભૂલથી મારાથી હત્યા થઈ ગઈ છે. ઘટના બાદ હત્યારો પોલીસને પકડવા આવશે તેવા ડરથી એક દિવસ ઘરમાં છુપાઈને રહ્યો હતો. બાદ તે વૈષ્ણોદેવી જવા પણ નીકળી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર ચાલકે નશાની હાલતમાં કારને ઘુસાડી દીધી હતી બંગલામાં. જામનગરમાં અકસ્માતમાં કાર ચાલકનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા, જેમાં જૂની ટીબી હોસ્પિટલ પાસે આ અકસ્માત સર્જાયો હતો. સાથે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. તો કાર ચાલક નશામાં હોવાની વાત પણ સામે આવી છે. કાર દિવાલ તોડીને ઘરમાં ઘૂસી જતા દોડધામ મચી ગઈ હતી. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને તપાસનો ધમધમાટ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 17 નવેમ્બરે યોજાશે ભવ્ય પાટીદાર સમૂહ લગ્ન સમારોહ.
પાટીદાર સમાજ ભવ્ય સમૂહ લગ્ન કરાવશે. 17 નવેમ્બરે ઉત્તર ગુજરાતમાં પહેલીવાર 42 લેઉવા પાટીદાર યુવા સંગઠન અને 42 લેઉવા પાટીદાર મહિલા સંગઠને મોટા પાયે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના 53 ગામના કપલના સમૂહ લગ્ન થશે. આ માટે 61 નવ દંપતીનો 18.60 કરોડનો વીમો પણ ઉતરાયો છે. 1.5 કરોડ રૂપિયાના ખર્ચે જર્મન ફાયર વોટરપ્રૂફ ડોમ પણ તૈયાર કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક વર્ષમાં ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં 31%નો ઘટાડો થયો છે. છેલ્લા એક વર્ષમાં ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં 31%નો ઘટાડો થયો છે. અમદાવાદ શહેરમાં વર્ષ 2023માં 19,676 ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ થયું હતું. 2024માં 13,000 વાહનોનું વેચાણ થયું. કહેવામાં આવી રહ્યું છે કે આ વેચાણના ઘટાડા પાછળ સૌથી મોટું કારણ સબસિડી બંધ થવાનું છે. ઇલેક્ટ્રિક વાહનોમાં ચાર્જિંગની સમસ્યા રહે એ માટે લાંબુ અંતર કાપી શકાતું નથી. કેટલાકમાં બેટરી બ્લાસ્ટની ઘટના પણ આ માટે કારણભૂત છે. હવે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે માત્ર 2 વર્ષમાં ગ્રેજ્યુએશન કરી શકાશે. હવે 2 વર્ષમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી શકાશે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન ગ્રેજ્યુએશન પ્રોગ્રામને સરળ બનાવવાની તૈયારી કરી રહ્યું છે. યુજીસીના અધ્યક્ષે કહ્યું છે કે વિદ્યાર્થી તેના અભ્યાસક્રમનો સમયગાળો વધારી કે ઘટાડી શકશે. વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશન ડિગ્રી પ્રોગ્રામ કે જે 3થી 4 વર્ષનો છે તે ઘટાડીને 2થી 2.5 વર્ષ અથવા તો 5 વર્ષનો કરી શકે છે. જો કે આ ક્યારથી લાગુ થશે અને કઈ રીતે થશે તેની સ્પષ્ટતા હજુ પણ સામે આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાદા ભગવાનની જન્મ જયંતિ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. વડોદરાના નવલખી મેદાનમાં દાદા ભગવાનનો 117મો જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. મુલાકાતીઓએ જણાવ્યું છે કે બાળકોને એક્ટિવિટી કરાવાઈ રહી છે એ ખૂબ જ સારી વાત છે. આજની આ મોબાઈલની દુનિયામાં બાળકો આખો દિવસ ફોનમાં રહે છે, પરંતુ અહીં આવીને કંઈક અલગ જ લાગે છે. તમે પણ તમારા બાળક સાથે અહીં આવો. વિક્રમ વેતાળ, મેં કોણ હું સહિતના કાર્યક્રમોએ લોકોમાં આકર્ષણ પણ જમાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડમાં રાહુલનું હેલિકોપ્ટર રોકવાનો પ્રયાસ. ઝારખંડમાં રાહુલનું હેલિકોપ્ટર રોકવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઝારખંડમાં બીજા તબક્કાનું મતદાન 20 નવેમ્બરે છે. આ દરમિયાન ચૂંટણી પ્રચાર માટે આવેલા રાહુલ ગાંધીના હેલિકોપ્ટરને મહાગામાના બાલબુટ્ટા હાઈસ્કૂલના મેદાનમાં ઉડતા અટકાવવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરને ઉડાન ભરવાની પરવાનગી આપવામાં આવી નથી. રાહુલ ગાંધી હેલિકોપ્ટરમાં બેસીને રાહ જોતા પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાપડ માર્કેટમાં પણ વંદે ભારત, તેજસ અને શતાબ્દી દોડશે. સુરતની સાડીઓ દેશભરમાં અને વિદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. તેની કિંમત અને તેની ડિઝાઇનને કારણે તે હંમેશા ચર્ચામાં રહે છે, પરંતુ તેને પેકિંગથી લઈને સાડીના નામ પણ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનતા જણાય છે. ત્યારે હવે લગ્નની સિઝનની શરૂઆતે જ ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા કેટલાક દિવસથી અલગ પ્રકારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. સુરતમાં ટ્રેનોના નામની સાડીઓએ લોકોમાં આકર્ષણ પણ જમાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુટલેગર ટેણીની ટણી પોલીસે કાઢી નાખી. સુરતમાં આરોપી યુસુફ ઉર્ફે ટેણી ટ્રાફિક સર્કલ ઉપર ઉભેલા કોન્સ્ટેબલને પોતાની સ્કોર્પિયો કારથી કચડવાનો પ્રયાસ કર્યો. ઘટનાને અંજામ આપીને આરોપી ફરાર થઈ ગયો, જેની સુરત ભેસ્તાન પોલીસે ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ધરપકડ કરી. પોલીસની સર્વિસ બાદ ટેણી સરખી રીતે ચાલી પણ શકતો નહોતો. જે પોલીસકર્મીને મારી નાખવાની ધમકી આપી હતી તેની સામે બેસવા આજીજી કરતો પણ નજરે પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ ઉપર હથિયાર સાથે રીલ બનાવવાનું આ વ્યક્તિને ભારે પડ્યું છે. ભાવનગરમાં એક ઈસમને ઇન્સ્ટાગ્રામ ઉપર હથિયાર સાથે રીલ બનાવવાનું ભારે પડ્યું છે. ગણેશ ઉર્ફે ગની રમેશભાઈ ઝાપડિયાએ ઇન્સ્ટાગ્રામ ઉપર હથિયાર સાથે એક પોસ્ટ શેર કરી હતી. એસઓજીએ સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરનારને કાયદાનું ભાન કરાવ્યું. ગનીભાઈએ પોસ્ટમાં 302 અને 307નો ઉલ્લેખ પણ કર્યો. સોશિયલ મીડિયામાં વિવિધ એકાઉન્ટ પર પોલીસ દ્વારા વોચ રાખવામાં પણ આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. હવે ડાકોરના મંદિરે પણ ભક્તો ધજા ચઢાવી શકશે. દેવ દિવાળીના પર્વ પર ડાકોર ટેમ્પલ કમિટીએ આ નિર્ણય લીધો છે. નોંધનીય છે કે ભગવાન ઠાકોરજીને દ્વારકાથી ડાકોર આવ્યાને 869 વર્ષ પૂરા થઈ ગયા છે. સાથે 870મા વર્ષમાં મંગલ પ્રવેશ પણ કર્યો છે. તેથી ભક્તોને આ ખાસ ભેટ મળી છે, જેમાં મુખ્ય શિખર ઉપર ધજા ચડાવવાનો લાગો યથાવત છે. નાના શિખર ઉપર યથાશક્તિ ભેટ આપીને ભક્તો ધજા ચડાવી શકશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.